રોલ.
અમરેલી જિલ્લામાં કમોસમી માવઠાએ ખેડૂતોની કમર તોડી નાખી છે, ત્યારે NAVLI NEWS પહોંચ્યું છે સાવરકુંડલા તાલુકાના જાબલ અને શાંતિનગર ગ્રામ્ય વિસ્તારમાં, જ્યાં ખેડૂતોએ વેદના ઠાલવી છે. મગફળીના પાથરા તે સળગાવ્યા છે. આ તમે દ્રશ્ય જોઈ શકો છો. આ દસ વીઘાની આ મગફળી છે, અલગ અલગ રીતે જે આ પાથરા છે તે ખેડૂતો આખરે સળગાવી દીધા છે. એમનું એક જ કારણ છે કે આ પાથરા જે હતા તેમાં વરસાદ ભયંકર પડ્યો, મગફળીમાં આખરે જે ઊભો પાક હતો તે બળી ગયો છે અને બળી જવાથી ખેડૂતોને આમાંથી કોઈ પણ રીતે વેચવા જાય તો પણ પૈસા મળે તેવી સ્થિતિ નહોતી. આ તમે જુઓ છો, આ આખી મગફળી છે. આ તને આમની અંદર તમે જુઓ ને તો આ દાણા છે ને આખા ઉગી ગયા છે. આ આ જે આ ધુમાડો નીકળ્યો છે ને તે આ ખેડૂતોનો એક ધુમાડો છે, મતલબમાં આ આગ છે ને તે ખેડૂતોની આગ છે. આ તમે દ્રશ્ય જુઓ તો આ ખેડૂતોએ આખી મગફળીઓ છે તે સળગાવી દીધી છે, કારણ કે વેચવા જાય ટેકાના ભાવે એકસો ને પચીસ મણની ખરીદીનો સરકારે નિર્ણય લીધો છે અને આ મગફળી વેપારી ના રાખે, ના તો ટેકાના ભાવે જાય. ખેડૂતોની જે આ હોળી છે આ મગફળીના પાથરાની તે ખરેખર દિલની અંદર સ્પર્શી જાય એવી છે, કારણ કે ખેડૂત અને એમના ભાગીદાર કે મજૂર છે તેમને ખર્ચા નથી પોહાય એમ, કારણ કે સળગાવા સિવાય પશુ પણ આ ખાઈ શકે નથી તેમ. તેના કારણે ખેડૂતોએ છે જાબળ ગામે મગફળી છે તે સળગાવી દીધી છે. NAVLI NEWS, Mahendrasinh, Savarkundla.
મારું નામ મુકેશભાઈ છે. દસ વીઘાનું ગામ જાબળ છે. દસ વીઘાની મગફળી હતી. બધો નો છૂટકે હળગાવી પડે વરસાદની લીધેથી. વરસાદ બહુ પડ્યો તે પછી બધું બગડ્યું છે. હવે તો આ ખર્ચો એ ઊભો થાય એમ નથી. અને નેવું હજારનો ખર્ચો કર્યો તો દસ વીઘામાં.
ટેકાના ભાવે તો હમણાં આવ્યું છે, જાહેર જાહેરાત થઈ છે.
ટેકામાં આ થોડી સરકાર ખરીદે? આ માલ ખાધું હોય તોય મરી જાય માલ. એમાં આ હવે બારી કાઢ્યા સિવાય કોઈ હળગાવ્યા સિવાય કોઈ છૂટકો જ નથી.
ના છૂટકે.
હા, ના છૂટકે હળગાવવું પડે. આ જ્યાર થઈ ગયું હોય અહીંયા પલ્લી પલ્લી દસ દી સુધી તો અનાજ બગડ્યું હોય તો માણા ખાય તોય મરી જાય, તો આ ઢોર ખાધું હોય તોય મરી જાય.
સર,
એટલે હળગાવી નાખ્યું.
એટલે હળગાવી નાખ્યું.
શું કહેશો સરકારને, શું આશા શું હવે તમારે?
સરકાર કાંક આમાં કરે તો સારું, કાંક આમ ન કરતા પછી હે સહાય આપે તો સારું એમ.
સહાય આપે, સહાય આપે.